હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને આજે જો અમે સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અમે લોકો પાછા ટ્રીપ પર જવા નીકળી ગયા છીએ, ફરવા જઈએ છીએ. પણ ક્યાં જઈએ છીએ એ તમે કોમેન્ટ કરજો. રાજકોટ થઈને જવાનું છે અને આજે તો અમારે રાજકોટ રોકાવાનું છે અને સાંજ પડી ગઈ છે. અમે 6 વાગ્યા પછી નીકળ્યા, કેમ કે સવારે બહુ બિઝી હતા એટલા માટે. એટલે આ મહિનામાં અમારી આ બીજી ટ્રીપ છે કાં, અને પહેલી વાર એવું થયું કે મહિનામાં અમે બીજી વાર ફરવા જઈએ છીએ એમ. નહીતર અમે વરસ દોઢ વરસ જેવું, ના વરસ જેવું થઈ ગયું નહીં કે ફરવા નહોતા ગયા એમ. અને આ બીજી વાર મહિનામાં જ તે બીજી વાર જઈએ છીએ ફરવા. એટલે તમને લોકોને જો ખબર હોય તો કોમેન્ટ કરજો કે અમે કઈ બાજુ જતા હઈશું એમ. કેમ જીગર?
બરોબર. હાલો બધા ફરવા.
અને ક્યાં જઈ તમને અમે કાલના વ્લોગમાં કહીશું કે ક્યાં જઈ છીએ એમ. કા મમ્મી, મજા આવે છે ને ફરવાની?
મજા આવે.
એટલે અત્યારે
હું બધાને ફરવા લઈ જાઉં તો મજા જ આવે ને બધાને.
હા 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 હા, જીગર અમને ફરવા લઈ જાય છે.
રીટા લઈ જાય, જીગર તો નથી લઈ જતો. બજારમાં મૂકવાય નતો આવતો, રિક્ષા કરીને જાવ.
હા,
ગાડી હતી તો એ બજાર જવા કે તમે રિક્ષા લઈને વયા જાવ ને આખી ગાડી લઈને જાવ બજારમાં. તે હું લતા રિક્ષા લઈને જતા વસ્તુ લેવા બધું.
તો અત્યારે જીગર કહે છે ને હું લઈ જાઉં. હે જીગર?
ગાડી આ કર લઈ એમ જ કે ને. આમ તો રીટા લઈ જાય છે, સાચું તો રીટા જ લઈ જાય.
અને અત્યારે અમે રાજકોટ જઈએ છીએ. મમ્મી, આપણે ક્યાં જઈશ કહી દો.
આપણે અત્યારે રાજકોટ જઈએ છીએ. લતાબેન ની જી આવ્યા, હવે રેખાબેન ત્યાં જવાનું છે અને પછી ચકુબેન ત્યાં જવાનું, પ્રજ્ઞાબેન. હા, ત્રણે બેન ત્યાં જી આવી ને પપ્પા વયા ગયા પછી જીયા નથી, તે તેડાય તેડાય કરે છે કે જી આવી અને મળતા આવી.
એટલે અત્યારે અમે રાજકોટ જવા નીકળી ગયા છીએ. સાંજના 6 વાગે નીકળ્યા ને અત્યારે 6:30 જેવું થઈ ગયું છે. એટલે પહોંચતા પહોંચતા મારે કદાચ 9 તો વાગી જાય છે, કેમ કે ટ્રાફિક હોય, રસ્તામાં ઊભા રહ્યા તે બધું એટલા માટે. તો કોમેન્ટ કરીને કહેજો અમને કે અમે કઈ બાજુ જતા હઈશું ને અમારો શું પ્લાન હશે એમ. ના જો પવન ચક્કીના પાંખી અહીંયા પડ્યા છે, હવે જઈશે દ્વારકા. નહીં જીગર?
વીડિયો હતો કાચમાં.
આ પાંખી આટલા મોટા છે ને દ્વારકા જઈશે, ત્યાં પવન ચક્કીમાં લગાવશે, પવન ચક્કી માટેના છે. જો હજી આવે છે.
એટલે આમને પાછળ બે તો ગાડીઓ હોય હો, આગળ પાછળ.
હે?
હા, સાઈડ લેવામાં દેવામાં વળાંક કેવી રીતે આવે.
હા હા,
એક આગળ ગાડી હોય, એક પાછળ ગાડી હોય. પેટ્રોલ.
હા.
આપણે ગઈ વખતે આવ્યા ત્યારે પડ્યા હતા, ખબર છે?
આવી થઈ છે.
અત્યારે સુધી થોડા પડ્યા હોય.
તેથી પવન ચક્કીના પાંખડા જતા આવા.
પણ એટલા બધા નહોતા ઈ. કેટલા છે?
કદાચ કીધું ઈ હોય એમ.
એટલે અત્યારે સુધી પડ્યા રહ્યા કે એમ નહીં, ગયા વખતે આ લોકો શૂટિંગ ઉતારવાનું ભૂલી ગયા હતા, પડ્યા રહી ગયા.
ધીમે ધીમે હાલતી હોય ગાડી તો હોય. હા, એ તો ગયા વખતે નો કહેતી કે આ શૂટિંગ ઉતારવાનું નતું, રહી ગયું કે, એટલે કદાચ પડ્યા હોય અત્યારે લગી.
હા, એટલે અમારે શૂટિંગ ઉતારવાનું રહી ગયું હતું ને, એટલે અમારે હાટું થઈને પાંખડા અહીંયા પડ્યા રહ્યા છે. હવે એને કેવું પડશે કે હવે અમે શૂટિંગ ઉતારી લીધું, વયા જાઓ ભાઈ.
એમને ભલે લાખો રૂપિયાનો ટાઈમ બગડ્યો હોય, પણ અમારે હારું ઉભા રહ્યા બિચારા.
હા, અને જો અહીંયા ગાડીમાં એક પ્રોબ્લેમ થયો છે નહીં જીગર, શું થયું છે?
તો ઓલું આજે ગરમ થઈ જાય ને એના પોઈન્ટ વધારે દેખાડે.
અહીંયા જો પોઈન્ટ વધારે દેખાડે છે. આ ખરેખર હોવા જોઈએ ચાર જ, ચાર હોવા જોઈએ ને.
4ની આસપાસ હોય, પણ અત્યારે 5.
5 થઈ ગયા છે, એટલે અમને હવે બીક છે કે ગરમ થઈ જાય.
ગરમ ન થાય.
હા, ગાડી ગરમ થઈ છે તો શું કરશું રસ્તામાં એમ. પણ એમે અમે પહોંચી જઈએ કા. અને અમે જો મૂળી પાર કરી લીધું છે, સાયલાય પાર થઈ ગયું છે, પહોંચવા આવ્યા છે ચોટીલા. જો અમે ચોટીલા પહોંચવા આવ્યા ને ચોટીલાનો બ્રિજ આવી ગયો છે. ચોટીલા પહેલા આવે છે ને? મસ્ત બ્રિજ બનાવ્યા છે બધા, છેક રાજકોટથી તે અમદાવાદ સુધી બનાવ્યા છે. 6 લેન કરી નાખ્યા છે અને બ્રિજે એટલા બધા બનાવ્યા છે, એટલે શું ટ્રાફિક ઓછું થાય, પ્લસ એક્સિડન્ટ ઓછા થાય. અને આ મસ્ત બ્રિજ બનાવી નાખ્યો છે અને હવે અમે પહોંચશું ચોટીલા.
ડુંગર દેખાય.
બ્રિજ ઉતરીએ એટલે ચોટીલા પહોંચવા. જો સામે ડુંગર દેખાય છે, તમને લોકોને નહીં દેખાય, આમ મને તો અહીંથી દેખાય છે અમને. આ રહ્યો જો અહીંયા ઉપર લાઇટો નહીં ચાલુ છે, એટલે ખબર પડે છે અહીંયા ડુંગર છે આમ.
હા.
તો જો અમે ચોટીલા પહોંચી ગયા છે અને ચોટીલાને જમવા માટેની હોટલો આવવા માંડી છે, પણ અમારે રાજકોટ જમવાનું છે એટલે જમવા ક્યાંય ઊભા નહીં રહીએ. અને મમ્મીને જીગર ક્યારના પહેલાંની વાતો કરે છે ચોટીલાને, શું કહો બોલો?
એ તો પેલા અહીંયા પપ્પા નોકરી હતી ને, એટલે અહીંયા પેલા રહેતા હતા. ત્યારે હાઈવે ઉપર કઈ નહોતું એટલું બધું ડેવલપમેન્ટ, અત્યારે જેટલું રહ્યું ને. હોટલો ની જે રહી ને, અમુક 5-7 જેટલી કદાચ હોટલ હોય તો સીટો 10 પૂરી નહીં હોય કદાચ.
પેલા તો પણ આમ ગામડા જેવું જ લાગતું હતું ને, તો હવે ડેવલપ થયું છે ને.
મજા આવતી નહીં મેં રહેવાની.
હા, મજા આવતી બહુ.
પપ્પા અહીંયા હાઈવે ઉપર લઈને આવે મને. ઓલી માજા ફ્રૂટી ફ્રૂટી નીકળી તારે એ પીવા.
અજીત મામા બોલાવે.
હા.
કુસુમબાન, રાજુભાઈની.
પછી આપણે થોડા થોડા ભૂપતસિંહ મામા રહેતા હતા.
રાતે તો આવવાનું જ તે.
ભેળ બહુ ખાતા કા?
હા, ભેળ ખાવાની, રસ પીવાની.
ઋતુરાજના પેંડા બહુ વખણાય.
હા, ઋતુરાજના પેંડા બહુ ખાધા.
સ્પેશિયલ પેંડા લાવે જ તે તાર પપ્પા જાય.
જીગર જોજો ગાય આવે.
લાલા રઘુવંશી હોટલ અહીંયા છાશ લેવા આવતા ને એવું બરણી લઈને.
હા. છેલ્લી હોટલ ઈ. તાર પપ્પાને બહુ ઓળખતા. અત્યારે કઈ નામ નિશાન નથી.
નાનપણ મારું અહીંયા વીતું.
બોલો, તમે કેટલા વર્ષ રહ્યા અહીંયા?
7 વર્ષ. લતાને બેહાડી હતી. સાત પૂરા સાતમું આવી કા ત્યાં સુધી. પછી સાયલા બદલી થઈ ને? ના, ધાંગધ્રા થઈ હતી.
હા, ધાંગધ્રા થોડોક ટાઈમ.
હા, તો અહીંયા ચોક મહિના જેવું રે, ન બહુ ખાઈ. અમને નિશાળે જ આગી પડતી. નિશાળ જડે જ નહીં, રખડી રખડીને પાછા આવે. બે ત્રણે
મોડું થઈ જાય એટલે ગેટ બંધ થઈ જાય.
અને આ જીગરની એક વાત મને ખબર છે. જીગર ચોટીલા રહેતા ને પેલા, એટલે જીગર જ વાત કીધેલી મને કે સ્કૂલે ભણવા જવાનું હોય ને તો ભણવા ન જાય ને સ્કૂલની બહાર બેઠા હોય, પપ્પા અહીંયાથી ગાડી લઈને, પપ્પા ગાડીમાં નીકળે અહીંયાથી તો જોવે, હા, જીગર ભણવા ગયા નથી, બેઠા છે બહાર.
અહીંયા ઓલું જે ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ છે ને, એની મકાનની સામે હું બે રહેતો. નિશાળ જવાનું હોય ને, નિશાળ ન જાવ, સવારે જતો રહું, પછી અહીંયા બેહું, પછી આ નિશાળના છોકરા છૂટે ને સાંજે, એમને હારે હારે આવતો રહું, એટલે એમ થાય ઘરે કે આ નિશાળ જઈને આવ્યા.
હા, પણ ખરેખર ગયા ન હોય.
બીજો ત્રીજો ભણતો તારે નાનો એવો, મને ગમતું જ નહોતું સ્કૂલે જવું.
પછી ચોરી પકડાઈ જાય કા?
હા, પછી પપ્પા અહીંયાથી નીકળે ને એટલે પછી પપ્પા ઘરે કે ઓલો ગયો નથી હો નિશાળ, અહીંયા બેઠો હોય. ચકુ કે કોક રેખા કોક લેવા આવે મને.
એવું કરતો.
પછી હું એમ કહું ના, ઘરે નથી આવું, મમ્મી મારશે. પછી ચકુ રેખા આશ્વાસન આપે, ના ના, પપ્પાએ કીધું હોય કે ઘરે બોલ્યો નહીં મારે જા, એટલે કે હું લેવા હાલ, તો એમ કહું ના ભાઈ, નો પરાણા લઈ જાય મને.
રેખા બહુ આવે.
ચકુ મને બહુ આમ સ્કૂલે લેવાનું મેકો આવતી, અને રેખા આવી રીતે આવું સમાધાન ને એવું હોય ને એમાં હોય રેખા.
એટલે એ વાત મને ખબર હતી, તમે મને એક દી કીધી હતી ખબર, આપણે અહીંયાથી નીકળ્યા ત્યારે.
જગ્યા મેં દેખાડી.
હા, એ તમે મને જગ્યા દેખાડી
અત્યારે કંઈક બની ગયું છે.
એટલે મને એ વાત યાદ રહી ગઈ હતી, એટલે મેં કીધું હા, જીગર ભણવામાં ઠોઠ છે.
પછી લીમડા હું બે આવતી છેલ્લે, ઓલા કાસમભાઈ રહેતા હતા ને અહીંયા. બધા જાય છે કે નહીં અહીંયા મૂકી આવી ઠેઠ. કે જ્યારે મૂકીને આવી ને પછી રિસેસ કેવું પડે તો દફતર લઈને આવતો રહ્યો, પછી બેઠો હોય તો પછી હું પણ બેઠો હોય ને તો અહીંયા જાઉં તો જાય તબડાવી મોત આઈ કર્યા. નાના હતા ને ખબર ન પડે.
તો જો અમે ઓનેસ્ટે હોલ્ડ કરી દીધો છે, કેમ કે જીગરને ચા પીવી છે, એ થાકી ગયા છે, એમને છે ઉપવાસ, એટલા માટેના જ ઘરે ઘણું કામ હતું એટલે થાકી ગયા છે, તો કે ચા પી લઈએ. હજી પહોંચતા તો કલાક જેવું થઈ છે, 8, 8:30 તો થઈ ગયા, પણ 9, 9:30 જેવું થઈ જશે અમારે પહોંચતા પહોંચતા, રાજકોટ પહોંચતા. અહીંયા જમવાનું છે અમારે. જોકે અમે ના જ પાડતા હતા કે અહીંયા નથી જમવું એમ, પણ રેખાબેન કે ના, અહીંયા જમજો, કે પછી તમે ક્યારે આવો, એટલે અમે જમી લીધું, ત્યાં જમવાના છીએ. અને જો જીગર ચા પીવા માટે ઊભા રહી ગયા છે. હે ના, ચા નાસ્તો શું, હમણાં કલાકમાં જ પહોંચી જઈશું ને આપણે. તમે ચા પી લ્યો. તો જીગર જાય છે ચા પીવા. તમારે પીવી છે ચા? તો નાસ્તો કરો. માઝા પીવીશ તો માઝા પી લ્યો. હાલો. ના રે ના. તો જો અહીંયા જીગરની ચા આવી ગઈ છે અને મમ્મીની માઝા. અને અહીંયા રેખાબેનનો ફોન આવી ગયો છે. આ ત્રીજી કે ચોથી વાર ફોન આવ્યો છે.
બાયપાસ રસ્તો રહ્યો સારો.
તો જો અમે રાજકોટ પહોંચી ગયા અને જમીન ફ્રી થઈ ગયા છે રેખાબેનના ઘરે. ને જો જીગર બેઠા છે, અહીંયા બેઠા છે રેખાબેન. રેખાબેન, મજામાં ને?
હા, મજામાં.
જયેશભાઈ ને મમ્મી નીચે બેસી ગયા છે.
જયેશ કુમાર ને ક્યારના રાહ જોતા હતા આપણે.
હા.
બપોરના.
કેટલા વાગે ફોન આવ્યો રેખામાં? 2, 1:30, 2 વાગે ને? હા, બસ ત્યારે ફોન આવ્યો હતો 12 વાગે નીકળ્યા કે નહીં? એમ 6 વાગે નીકળ્યા, 12 વાગે પૂછ્યું હતું નીકળ્યા કે નહીં, 6 વાગે નીકળ્યા.
પણ 6 વાગે નીકળ્યા ને 12 વાગે, 6 વાગે, 8 વાગ્યા સુધીમાં
એટલે 12 વાગે ફોન આવ્યો, મેં 4 વાગે અમે નીકળશું. તો 4 વાગે નો મેળ પડે, આપણે બજારમાં ગયા. 12 વાગે, 6 વાગે પછી આપણે નીકળ્યા 6:15 ની આસપાસ. પછી અહીંયા 9 વાગે પહોંચવાનું હતું નહીં, 8:30, 9 વાગે પહોંચશું, તો 10, 10:30 થઈ ગયા. એટલે લગભગ રેખાબેન ના દસક ફોન આવી ગયા રસ્તામાં, ક્યાં પહોંચ્યા.
ચાર ફોન તો મારામાં જાય.
મમ્મીના પછી કર્યા મેં પાછા. કે હું તો ગાડી ચલાવતો તો તમે હોરન ઓછો કર્યો.
હા.
મમ્મી મારે બેઠા હોય, ફોન અહીં આવતો કે લાય, મમ્મીને ફોન કરું.
મને એ મારામાં જ ફોન કર્યો.
મમ્મીના કર્યો ફોન, હા, મમ્મીના કર્યો.
ચાર ફોન આયા.
મને આમને તો પૂછ્યું તો જો કે મમ્મી ફોને આવ્યો નહીં, 6 વાગ્યા.
મેં શું કીધું? નીકળી તો ફોન કરશે. તારો ફોન આવ્યો ને તો એમ કીધું, આ માસી ઘર એટલે ચાલુ માસી. જે
મેં કંપની આવીને ફોન કર્યો તમને.
મોડું બહુ થઈ ગયું પણ નહીં નીકળવામાં.
ને કાંઈ પછી ત્યાં પહોંચ્યા.
હા, તો મમ્મી ના નીકળી
મેં કીધું નીકળો, પણ કીધું હારો રોડ આવે ને પછી તને ફોન કરું. હા, રોડ ઉપર ચડ.